anand તાલુકાના વિદ્યાનગરમાં રહેતા કોલેજિયન વિદ્યાર્થીઓના flate માં ઘૂસી અને મોબાઈલની ચોરી કરનાર ગેંગના એક આરોપીને પોલીસે જોડ busstation ખાતેથી દબોચી લીધો છે. પોલીસે આ આરોપી પાસેથી રૂપિયા 3.21 લાખ કિંમતના 10 મોબાઈલ જપ્ત કરી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. તાજેતરમાં જ 10 મોબાઈલ ચોરાયા હતા. આ અંગે વિદ્યાનગર પોલીસે અજાણ્યા મોબાઈલ ચોર વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો અને anand જિલ્લા નેત્રમ શાખાના તથા બીજા અન્ય અલગ અલગ ઠેકાણે લાગેલા સીસીટીવી કેમેરામાં ફૂટેજને આધારે તપાસ હાથ ધરી હતી. પોલીસે આ પકડાયેલા કનૈયાલાલની પૂછપરછ કરતા તેણે પોતાના સાગરીતો સેવક અશોક નટમારવાડી, માંગિયા અમરસિંહ અને વિજય મેમરભાઈ સાથે મળી અને આ ચોરી કરી હોવાનું કબૂલાત કરી છે. જેથી પોલીસે બાકીના ત્રણેય મોબાઈલ ચોરને પણ પકડવાનો ચક્રો ગતિમાન કર્યા છે.
છેલ્લા કેટલાક સમયથી વિદ્યાનગરના અલગ અલગ વિસ્તારોમાં આવેલ flate માં ખાસ કરીને જે સ્ટુડન્ટ રહેતા હોય છે એ સ્ટુડન્ટના flate ની અંદર સવારના 5 વાગ્યાથી લઈને સવારના 9 વાગ્યા દરમિયાન તેમના સ્ટુડન્ટના મોબાઈલ તથા પાકીટની ચોરી થતા હોવાના ગુનાઓ બનતા આ બાબતે વિદ્યાનગર police સ્ટેશનમાં ગુનાઓ રજીસ્ટર કરવામાં આવેલા છે. આ અગાઉ 2 દિવસ પહેલાં પણ આ પ્રકારનો બનાવ નાણા બજાર તેમજ કાકાપાન સેન્ટર સામે આવેલ રાધામોહન flate માં પણ આ પ્રકારના બનાવ બનતા શક્તિસિંહ વનરાજસિંહ બારડ તથા રાજદીપ દિલીપકુમારની આ બાબતે ફરિયાદ લઈ અને ગુનાઓ રજીસ્ટર કરવામાં આવેલા છે. એક જ પ્રકારની મોડેસ ઓપરેન્ડીથી આવા બનાવ બનતા હોય વિદ્યાર્થીઓમાં પણ આ બાબતે ચિંતા વ્યક્ત કરેલી હતી. જેથી એક જ મોડેસ ઓપરેન્ડીથી આ પ્રકારના ગુનાઓ બનતા હોય ગુનાઓ ડિટેક્ટ કરવા માટે ઇન્ચાર્જ police અધિક્ષક શ્રી તથા police મહાનિરીક્ષક શ્રી જે.આર. મોથલિયા સાહેબે જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ, જે અનુસંધાને વિદ્યાનગરના પીઆઈ ડીઆર ગોહિલ તેમના ડિસ્ટાફના સ્ટાફના માણસોએ આ બાબતે વર્કઆઉટ કરેલ તેમજ સવારના 5 વાગ્યાથી લઈ 9 વાગ્યા સુધી આ પ્રકારની એમઓથી ગુનાઓ બનતા હોય વિદ્યાનગરમાં આવેલા સીસીટીવી કેમેરા તેમજ નેત્રમ સીસીટીવી કેમેરાનો ઉપયોગ કરી અને હ્યુમન રિસોર્સિસનો ઉપયોગ કરી આ બાબતે હકીકત મેળવતા અનામ હેડ કોન્સ્ટેબલ પ્રદીપસિંહ પ્રવીણસિંહ તથા ભરતભાઈ ભાનુભાઈને આ બાબતે હકીકત મળેલ કે આ ગુનામાં સંડોવાયેલ આરોપીઓ જોડ busstation પાસેથી પસાર થનાર છે. જે હકીકતના આધારે આ ગુનામાં સંડોવાયેલ કનૈયાલાલ ચેલારામ નટમરવાડી, રહેવાસી નડિયાદ જવાહરનગર ઝૂંપડપટ્ટી શાસ્ત્રીનગર સ્કૂલની બાજુમાં આવેલ છે, તેને પકડવામાં આવેલો.